પંદરમી નવેમ્બરના રોજ ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે રાજ્ય સહિત દેશભરમાં ઉજવણી થઈ રહી છે. આ ઉજવણીના ભાગરૂપે પ્રધાનમંત્રી NarendraModi પણ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. પ્રધાનમંત્રી સુરતથી Dediapada ખાતે દેવમોગરા માતાજીના દર્શન માટે જશે. ત્યાંથી Dediapada ખાતે તેઓ RoadShow કરશે. RoadShow બાદ પીઠા ગ્રાઉન્ડ ખાતે તેઓ જાહેર સભાને સંબોધન કરશે.
આ Dediapada બિરસા મુંડા જન્મજયંતિ ઉજવણીના કાર્યસ્થળે આવતા પહેલાં તેઓ આદિવાસીનો આસ્થાનું કેન્દ્ર દેવમોગરા, એ દેવમોગરા એવું સ્થાન છે કે ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર ત્રણથી ચાર રાજ્યના આદિવાસીઓ અવારનવાર અનેક પ્રસંગોએ દર્શન માટે આવે છે. Dediapada માં પીઠા ગ્રાઉન્ડની અંદર જાહેર સભાને સંબોધશે. જાહેર સભા સંબોધતા પહેલાં રોડ શોમાં લોકોને મળશે અને બિરસા મુંડાની જન્મ જયંતિ ઉજવવાનો આખો સંદેશો ઉપસ્થિત જનતાને ઉપસ્થિત જનતાને તેઓ આપશે.